જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ. તો મિત્રો, હું છું આપણો મિત્ર દેવેન્દ્ર ચુડાસમા. આપણે અવારનવાર ગ્રામ પંચાયતને લગતા અને તમને ક્યાંક ને ક્યાંક જાણવા મળે એવા વિડીયો લઈને આવતા હોય છે. તો આજનો વિષય છે ગ્રામ પંચાયતની અંદર જે સામાજિક ન્યાય સમિતિના જે રચના કરવાની હોય છે એમાં કોણ કોણ હોય છે. તો સામાજિક ન્યાય સમિતિની રચના કરવાની હોય છે એમાં ફક્ત ને ફક્ત અનુસૂચિત જાતિના લોકો હોય છે અને પાંચ જણાની કમિટી રચના કરવાની હોય છે અને એક સભ્ય એમાં વાલ્મીકી સમાજનો હોય છે. એટલે કે એની અંદર ફક્ત ને ફક્ત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ એવા એની જ કમિટી કરવાની હોય છે, બીજા લોકો ના હાલે. તો આજે હું તમને, મારો તાલુકો છે મહુવા અને જિલ્લો છે ભાવનગર, તો મેં આખા તાલુકાની માહિતી માંગી છે, આખા તાલુકાની કે મહુવા તાલુકાની અંદર કયા કયા ગામની અંદર સામાજિક ન્યાય સમિતિની રચના કરવામાં આવી છે અને જો રચના કરવામાં આવી છે તેમાં કયા જ્ઞાતિના લોકો લીધા છે, એટલે એટલે કે અન્ય સમાજના લોકોને કેટલા લીધા છે, એમાં અનુસૂચિત જાતિના લોકો કેટલા છે. તો આપણી પાસે આરટીઆઈ છે, તો હું તમને બતાવું. તો સામાજિક ન્યાય સમિતિની રચના કરે તો એમાં કેવી પ્રકાર કેવી રીતે હોય છે, તો આ બધી ઠરાવો છે બધા સામાજિક ન્યાય સમિતિના. તો મિત્રો, તમે પણ તમારા ગામની અંદર તપાસ કરો તો આવી રીતે સામાજિક ન્યાય સમિતિની હોય છે રચના કરવાની. સૌ પ્રથમ તો કોઈ પણ સભ્ય હોય ગ્રામ પંચાયતનો, ચૂંટાયેલો સભ્ય હોય ગ્રામ પંચાયતનો અનુસૂચિત જાતિનો, તો એ સામાજિક ન્યાય સમિતિનો ચેરમેન બને છે, પછી બે બે સભ્ય બને છે અને બાકીના કોર કમિટીના સભ્યો બને છે. એમ જ પાંચ જણાની કમિટી રચવાની હોય છે અને દર ત્રણ મહિને આની મિટિંગ બોલાવવાની હોય છે અને તેઓ ઠરાવો કરે છે. એ ઠરાવ ગ્રામ પંચાયતમાં આપવાનો હોય છે અને ડાયરેક્ટ તાલુકામાં પણ આપી શકે છે અને એમને લેટર પેડ આપવાનો હોય છે, સિક્કો આપવાનો હોય છે. જો મિત્રો તમને તમારા ગ્રામની અંદર પહેલાં તપાસ કરો ગ્રામ પંચાયતમાં કે આપણા ગામની અંદર સામાજિક ન્યાય સમિતિની રચના કરવામાં આવી છે કે નથી આવી, અને જો ન આવી હોય તો તમારે કેવી રીતે આવેદન આપવું એ પણ હું તમને ડેમો આપી. અને બીજું કે જો રચના કરવામાં આવી છે તેમાં કોઈ પણ અન્ય જ્ઞાતિના લોકો લીધા છે તો તમારે એને કેન્સલ કરીને તમારા સમાજના લોકો કઈ રીતે, એટલે કે અનુસૂચિત જાતિના લોકો કઈ રીતે એમાં સમાવેશ થાય એ પણ હું તમને અરજીનો નમૂનો આપી. એટલે એ અરજી તમારે કોને દેવાની રહેશે? એ અરજી દેવાની રહેશે ટીડીઓને, એટલે કે તાલુકા વિકાસ અધિકારીને. બીજી અરજી દેવાની છે જિલ્લા વિકાસ અધિકારીને, એટલે કે ડીડીઓને. તો મિત્રો, હવે તમે પણ તમારા ગામની અંદર તપાસ કરો કે આપણે ગામની અંદર સામાજિક ન્યાય સમિતિની રચના કરવામાં આવી છે કે નથી આવી, અને આવી છે તો એમાં કયા જ્ઞાતિના લોકો લીધા છે. તો અન્ય જ્ઞાતિના લોકો લીધા છે તો તમે લેખિતમાં રજૂઆત કરીને એ ઠરાવો પણ રદ કરાવી શકો. કારણ કે આપણી પાસે ગુજરાત પંચાયત એક્ટ આખો આ ધારો છે, કારણ કે જે હું બોલું છું એ એમને નથી બોલતો, મારી પાસે બધા પ્રૂફ હોય છે એ બોલું છે. આખો પંચાયત ધારો છે, તો આમાં બધી જ માહિતી હોય છે. આવા ત્રણ પ્રકારના પુસ્તક આવે છે, આવા ત્રણ પ્રકારના સેટ આવે છે. તો સામાજિક ન્યાય સમિતિની અંદર ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ બાણું મુજબ ફરજિયાત સામાજિક ન્યાય સમિતિની રચના કરવાની હોય છે અને એમાં અન્ય સમાજના લોકો અન્ય સમાજના લોકો ના લઈ શકે, કારણ કે જો લીધા હોય તો એ સરપંચ પણ સસ્પેન્ડ થઈ શકે, તલાટી કમ મંત્રી પણ સસ્પેન્ડ થઈ શકે અને ટીડીઓ હોય કે ડીડીઓ એ પણ એની ઉપર પણ કાયદાકીય પગલાં ભરે છે અને તમારે જરૂર પડે તો હાઈકોર્ટમાં પણ જવું પડે છે. તો મિત્રો, દરેક લોકોને હું વિનંતી કરું છું કે હવે તમે જાગૃત બનો અને તપાસ કરો કે શું તમારા ગામની અંદર સામાજિક ન્યાય સમિતિની રચના કરવામાં આવી છે કે નથી આવી, અને ન આવી તો મારો નંબર છે, તેમાં પણ કોન્ટેક્ટ કરીને બધી માહિતી મંગાવી શકો છો. અને સામાજિક ન્યાય સમિતિની અંદર દર ત્રણ મહિને મિટિંગ બોલાવવાની, એ તમે ઓફિસ એટલે કે તમારા ગ્રામ પંચાયત હોય ત્યાં જ બોલાવવાની અને બધા ઠરાવો કરવાનો, જેમ કે આંબેડકર હોલ છે વગેરે વગેરે. તો મિત્રો, તમારે કેવી રીતે લડવું એ પણ હું તમને શીખવાડી, પણ તમારે લડવું તો તમારે પડશે, શીખવાડી હું બધું જ લાઈન ટુ લાઈન શીખવાડી, તો તમારે લડવું પડશે. તો હવે આવનારા સમયની અંદર હું તમને એવો એક નમૂનો લઈને આવી જેની અંદર તમારે તમારા ગામની અંદર સ્મશાનની જગ્યા એટલે કે અનુસૂચિત જાતિ સ્મશાનની જગ્યા નિયમ ન થઈ હોય તો તમારે નિયમ કઈ રીતે કરાવી, તમારે સ્મશાનની અંદર સારે ફરતી શું કહેવાય જાળી છે, પછી અંદર પાણીનો બોર છે, બાસ બેસવા માટે બાકડાની વ્યવસ્થા છે, પાણીનો બોર વગેરે વગેરે. તમારે આવી બધી સુવિધા જોતી હોય તો તમારે લેખિતમાં અરજી કેમ કરવી એ પણ હું તમને શીખવાડી. તો મિત્રો, આજનો વીડિયો એટલો જ હતો સામાજિક ન્યાય સમિતિ બાબતમાં. આપણે હું તમને ડેમો બતાવવાનો હતો. એક તો આ પુસ્તક છે અને બીજું છે આપણે આખી આરટીઆઈ કરેલી છે એની, એટલે માટે આ સ્પેશિયલ આનો વીડિયો હતો કે તમે આવી રીતે પણ માહિતી માંગી શકો અને તમારે કેવી રીતે માહિતી માંગવી એ પણ હું તમને શીખવાડી. તો તમને રસ હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને કોમેન્ટમાં ન જણાવો તો મને વ્યક્તિગત ફોન પણ કરી શકો છો, મારો નંબર પણ હું આપેલો હોય છે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો વધુ વધુ શેર કરો, જેથી કરીને આવનારા સમયમાં આપણે ઘણું બધું તમને શીખવાડવાનું છે. તમે કોઈ દિવસ એવું સાંભળ્યું પણ નહીં હોય એવું તમને હું શીખવાડવાનો છું. પ્રેક્ટિકલ રીતે પણ, મૌખિક રીતે અને કેવી રીતે લડવું એ પણ શીખવાડવાનો છું. તો આ વીડિયો વધુ વધુ શેર કરજો. હવે મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં.